ડભોઈ જૈનોના પવિત્ર મહાપર્વ પર્યુસરણની શરૂઆત થઈ રહી છે આ મહાપર્વ અઠ્યાવીસ ઓગસ્ટ સુધી ચાલશે દર વર્ષે શ્રાવણ વધ બારસથી શરૂ થતાં આ પર્વના સાત દિવસ સાધના અને તપમાં વિતાવાય છે જ્યારે આઠમનો દિવસ સવનશરી એટલે કે ક્ષમા આપવાનો દિવસ તરીકે ઓળખાય છે આ અવસર ઉપર ડભોઈ નગરના નાના બાળકોથી લઈને વૃદ્ધોની ભીડ ઉપાશ્રય અને દેવાસરોમાં જોવા મળી રહી છે જૈન સમાજનો મહાપર્વ પર્યુસરણ મહાપર્વ વર્ષ બે હજાર પચીસમાં વીસ ઓગસ્ટ બુધવારથી શરૂ થયો છે આ પર્વ આઠ દિવસ સુધી ઉજવાય છે આ દિવસો દરમિયાન પૂજ્ય ગુરુ ભગવંતોના મુખેથી અલ્પસૂત્રથી લોધણ પાશ્વનાથ બારસા સૂત્ર જેવા પવિત્ર ગંઠોનું શ્રવણ સાથે વ્યાખ્યાયન બપોરે દેવવંદન બંને સમય પ્રતિક્રમા અને રાત્રે પ્રભુજીની અંગી રચના થાય છે આઠ દિવસ દરમિયાન ફૂલો અને ડિઝાઇનર લાઇટોથી સળગાડવામાં આવે છે અંગી પર સોના ચાંદી હીરા મારેકથી કરવામાં આવે છે જાણવા મળતી વિગતો મુજબ આ દિવસોમાં અનેક શ્રાવકો ધંધા રોજગાર બંધ રાખે છે તેમજ બહાર ગ્રામ જવાનું પર ટાળે છે તેમજ જૈન સંપાદય દ્વારા આ પવિત્ર દિવસ દરમિયાન વહીવટી તંત્રને માસ મટનની દુકાનો બંધ રાખવા માટે અપીલ કરવામાં આવી હતી જેની દુકાન પાલન છે આ પર્વને જૈન સમાજના બાર મહિનાના સૌથી પવિત્ર દિવસો ગણવામાં આવે છે જેથી પર્યુષણ પર્વની શરૂઆત થતા જૈન સમાજ ધાર્મિક ક્રિયાકાંડોમાં ગળાદુખ જોવા મળી રહ્યો છે રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી પર્વિ પ્રોક્તાની બહુની શ્રી ઉપકારી ચિત્રાક્ષ સર્વજ્ઞ પરમાત્માએ જેઓ પર્વની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પર્યુષણ મહાપર્વનો પ્રકાશ આપ્યો છે આ પ્રકાશ જૈન મનુષ્યની અંદર સેલાઈથી મળે છે અને માનવભાવની અંદર ધર્મની વિશેષતા આરાધના કરવી જોઈએ આ કરવું પર્વમાં વિશેષ આરાધના જોડવાનું મુખ્ય કારણ એ છે એ દિવસોમાં કરેલી આરાધના કર્મ ક્ષયની માટે થાય છે અને બીજા દિવસોમાં નથી થતું એનું પ્રથમ મુખ્ય કારણ છે કે જ્ઞાની ભવંતોએ પાંચ કર્તવ્ય ખાસ બતાવ્યા છે અમારી પ્રવર્તન સાધન છે ભક્તિ ક્ષમાપના પ્રથમનો તપ અને તેમની પરિપાટી ક્રોધ એ વિભાવ એ ક્ષમા ક્ષમા સ્વભાવ છે ક્રોધ એ વિભાવ છે અને ક્ષમા એ સ્વભાવ છે સ્વરમણ સ્વભાવમાં રમતા એ જ અમારું આત્માનું ખરું ચરિત્ર છે સમ્યક ચારિત્રની આરાધના ક્ષમા ભાવથી થાય છે એટલે ક્ષમાપના કર્તવ્ય બજાવવાથી બધું થઈ શકે છે અને પર્યુષણ દરમિયાન બધી વિધિ સાચવા માટે આહાર સહના ઉપર નિયંત્રણ જરૂર છે પર્વની ઉજવણી

એમની નિશામાં થતી હોય છે તેમાં આગમ વાંચવામાં આવતું હોય છે અને પરિષદ પર્વની ના વચ્ચેના ભૂખમાં નાનો વરઘોડો જેમાં કલ્પસૂત્ર લઈને બેસે તપસ્વી એ બાદ અમારા જૈન વાગામાંથી ધામધૂમથી રથયાત્રા વકીલના બંગલા થઈને વડોદરી બાગોર થઈને જૈન મુકામે વાઘામાં પરત આવવાની હોય છે જેમાં આજના યુવાનો દરબાવતીના સક્રિય છે એમને પોતાની રીતે ફંડ પાડો એકત્રિત કરી અને પરિસન પર્વની ઉજવણી ખૂબ ધામધૂમથી પૂર્ણ થાય એના માટે યુવાનોએ એમતોડ મહેનત કરી રહ્યા છે